નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે નવ ચાર બે હજાર પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ તો નિવૃત્ત કર્મચારીઓ તથા પેન્શનરોને આ તારીખે ખાતામાં જમા થશે આટલું વધારે પેન્શન. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પેન્શન નિયમો. પેન્શન એ દરેક કર્મચારી માટે એક મોટી આર્થિક મદદ છે. તો લગભગ બધા કર્મચારીઓને આ બેંક દ્વારા જ મળે છે. તો હવે આરબીઆઈએ પેન્શન અંગે એક નવો નિયમ બનાવ્યો છે. આ મુજબ બેંકો હવે કર્મચારીઓને પેન્શન પર આઠ ટકા વ્યાજ આપશે. તો આરબીઆઈનો આ મોટો નિયમ પેન્શનરો માટે મોટી રાહત હશે. તો ચાલો આ નિયમ વિશે વિગતવાર જાણીએ. તો વિગતવાર વાત કરીએ તો આરબીઆઈ પેન્શન નિયમો. તો આરબીઆઈ સમયાંતરે બેંકો અને બેંક ગ્રાહકો માટે અપડેટ્સ જારી કરતા રહે છે. તો તાજેતરમાં આરબીઆઈએ વધુ એક અપડેટ જારી કર્યું છે, જેમાં કર્મચારીઓના પેન્શન અંગે બેંકોને સૂચનાઓ આપવામાં આવી છે. તો આરબીઆઈએ પેન્શન અંગે કેટલાક નિયમો પણ નક્કી કર્યા છે. તો તેમના મતે બેંકો હવે પેન્શનરોને પેન્શન પર આઠ ટકા વ્યાજ આપશે. આનાથી દેશભરના લાખો પેન્શનરોને ફાયદો થશે. તો બેંકો દ્વારા પેન્શન મેળવતા કર્મચારીઓ માટે આ અપડેટ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આરબીઆઈએ આ નિયમ બનાવ્યો છે. પગારની જેમ પેન્શન પણ કર્મચારી માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે. તો ભારતીય રિઝર્વ બેન્કે બેંકોને સૂચનાઓ જારી કરીને કહ્યું છે કે જો કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓના પેન્શનમાં કોઈ વિલંબ થાય છે તો સંબંધિત બેંકે વાર્ષિક ધોરણે આઠ ટકા વ્યાજ ચૂકવવું પડશે. તો આરબીઆઈએ તેના માસ્ટર સર્ક્યુલરમાં કહ્યું છે કે આરબીઆઈએ આ નિયમ એ હેતુથી બનાવ્યો છે કે પેન્શનરોના બાકી લેણામાં કોઈ વિલંબ ન થાય. ત્યારબાદ વાત કરીએ તો નિયમોનું કડક પાલન કરવું પડશે. તો આરબીઆઈએ બેંકોની નવી માર્ગદર્શિકાનું કડક પાલન કરવા જણાવ્યું છે. તો આરબીઆઈએ કહ્યું છે કે જો કોઈ બેંક નિર્ધારિત સમય કરતાં મોડી પેન્શન ચૂકવે છે તો નિયત તારીખ પછી તે વળતર તરીકે વાર્ષિક દરે આઠ ટકા વ્યાજ ચૂકવવું પડશે.
તો હવે પેન્શનરોએ દાવા કરવા પડશે નહીં. તો પરિપત્રમાં આરબીઆઈએ એમ પણ કહ્યું છે કે પેન્શનરોને આ વળતર મેળવવા માટે કોઈ દાવો કરવાની જરૂર રહેશે નહીં. આ આપમેળે આપવું જોઈએ. જો કોઈ બેંક ચૂકવણીની તારીખથી પેન્શન ચૂકવવામાં વિલંબ કરે છે, તો બેંક તે પછી વિલંબની રકમ પર વ્યાજ ચૂકવશે. તો બેંકોએ ગ્રાહક સેવા પૂરી પાડવી જોઈએ. તો નિયમો મુજબ વિલંબના કિસ્સામાં જ્યારે બેંક બાકી પેન્શન ખાતામાં મોકલે છે ત્યારે વ્યાજની રકમ પણ ચૂકવવી પડશે. તો આરબીઆઈએ બેંકોને સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓએ આ માટે આરબીઆઈની નિર્દેશોની રાહ ન જોવી જોઈએ. તો બધા એક પેન્શનરોને સમયસર પેન્શન મળે તો સારું રહેશે. આ માટે બેંકોએ વધુ સારી ગ્રાહક સેવા પૂરી પાડવાની ખાતરી કરવી જોઈએ મિત્રો. તો હવે કર્મચારીઓના અધિકારોનું રક્ષણ કરવામાં આવશે. તો હવે આરબીઆઈના આ પ્રયાસથી દેશના નિવૃત્ત કર્મચારીઓ વધુ સારી બેન્કિંગ સુવિધાઓ મેળવી શકશે. આનાથી પેન્શન વિતરણ વ્યવસ્થામાં પારદર્શિતા આવશે અને બેન્કિંગ વ્યવસ્થામાં પણ સુધારો થશે. તો આરબીઆઈએ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહી છે કે વરિષ્ઠ પેન્શનરોને પેન્શન અંગે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આ ઉપરાંત નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓના પેન્શન નાણાકીય અધિકારો પણ આ નિયમો દ્વારા સુરક્ષિત રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આરબીઆઈએ જે બેંકો માટેની સૂચનાઓ જારી કરી છે તે નવા નિયમો. તો મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આ આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે, તમારા માટે અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.